છેતરપિંડી તથા બળજબરીથી રોકડ રૂપિયા કઢાવી લેવાના ગુનાને અંજામ આપનાર આરોપીને મુદ્દામાલ સાથે ગણતરીના જ કલાકોમાં પકડી પાડતી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓ દ્વારા જિલ્લામાં બનતા શરીર સંબંધિત તથા મિલકત સંબંધી ગુના અટકાવવા તથા આવા પ્રકારના ગુનામાં સંડોવાયેલ ઇસમને ઝડપી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા સારું સૂચના આપેલ હોય, જે અન્વયે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ એ પાર્ટ ગુના રજિસ્ટર નંબર એકાવન ત્રણસો છન્નું ઓબ્લિક બે હજાર પચીસ, બીએનએસ કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર ચાર, ત્રણસો આઠ ચાર, ત્રણસો એકાવન બે, ચોપન મુજબના અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કરવા સારું police inspector Shri S M રાણાનાઓના માર્ગદર્શન હેઠળ surveillance in charge police sub inspector M H Patel દ્વારા સદર ગુના કામે સંડોવાયેલ આરોપીને પકડી પાડવા સારું પ્રયત્નશીલ હતા. જે દરમિયાન અત્રે પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ નાનુભાઈ જીવાભાઈ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે સદર ગુનાને અંજામ આપનાર આરોપી પૈકીનો એક આરોપી જે હાલ સોનાપુરી સુરલ ભીટ રોડ ખાતે હાજર છે. જે બાતમી હકીકત આધારે સાથેના પોલીસ સ્ટાફ સાથે જરૂરી વર્કઆઉટ કરી બાતમી હકીકતવાળી જગ્યાએ તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવેલ, જેઓને સદર ગુના કામે પૂછપરછ કરી ગુના કામેના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવેલ છે. પકડાયેલ આરોપી હનીફ ઓસમાણ સમેજા, ઉંમર વર્ષ એકતાળીસ, રહે ભીડનાકા બહાર, સુરલ ભીટ રોડ, ભુજ અને તેની પાસેથી રોકડ રૂપિયા ત્રણ લાખ પચાસ હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ કામગીરીમાં S M Rana, police inspector, Bhuj શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ police sub inspector M H Patel તથા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમના કર્મચારીઓ જોડાયેલ હતા.